તો ઓનલાઈન શોપિંગમાં છેતરપિંડીનો વધુ એક કેસ Ahmedabad ના મણીનગરમાં સામે આવ્યો છે, જેમાં 75,000ની કિંમતના મોબાઈલ મંગાવ્યા પછી ગ્રાહકના હાથમાં જાણીતી કંપનીના ડુપ્લિકેટ મોબાઈલ હાથમાં આવ્યા છે. જાણીતી કંપની એપલના મોબાઈલ સસ્તા ભાવે ઓનલાઈન ખરીદવાની લોભામણી લાલચ આપ્યા બાદ મણિનગરના યુવાને 25,000ની કિંમતના 3 મોબાઈલ ઓનલાઈન નાણાંની ચૂકવણી કર્યા બાદ ઓર્ડર કર્યો હતો, જે ડુપ્લિકેટ જાણવા મળતા ગ્રાહક યુવાનને દિવાળી ટાણે મોટું નુકસાન થયું છે. આ યુવાને ઓનલાઈન શોપિંગ કંપનીના માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે.
બટ બધા ટ્રુ કોલર ઉપર એ ફેક બતાડે છે અને ઇવન એ પણ નંબર જે મને ઓનરનો છે એ પણ મને બિઝી કે અનરીચેબલ જ બતાડે છે. અને હવે બધા કોઈ પણ કોલનો રિસ્પોન્સ નથી આપતા અને મેં મેલ પણ કર્યો પછી તો પણ એ મને પોઝિટિવ રિસ્પોન્સ હજી સુધી કોઈ નથી મળ્યો.
હવે આગળ શું કરશો?
હવે આગળ આની પર હું અગેન્સ્ટ લીગલ એક્શન લેવામાં કરીશ. હું વિચારું છું કે આની પર એફઆઈઆર કરીને અને I will take the legal action. અને ડેફિનેટલી because આ તો મને થયું છે, કાલ ઉઠીને બીજાને ના થાય અને એ લોકો અવેર થાય આ વસ્તુથી, એટલે હું આની પર લીગલ એક્શન કરીને અને એ લોકો જોડેથી રિફંડનો ટ્રાય કરીશ.
ઓનલાઈન શોપિંગનો ટ્રેન્ડ ચાલ્યો છે, એમાં પણ દિવાળી જેવી તહેવાર હોવાના કારણે કેટલીક કંપનીઓ સારી એવી ઓફર આપીને ડુપ્લિકેટ પ્રોડક્ટ ગ્રાહકોને પધરાવતી હોય છે. આવો જ એક કિસ્સો Ahmedabad ના મણિનગર વિસ્તારમાં બન્યો છે, જ્યાં એક ગ્રાહકે મોબાઈલ આઈફોન 6, જે જાણીતી કંપની છે, તેના 3 મોબાઈલ ઓર્ડર કર્યા બાદ તેમને ડુપ્લિકેટ મોબાઈલ મળ્યા છે. ખાસ કરીને આ જે મોબાઈલ વેચવામાં આવે છે તે ઓરિજિનલ કિંમત કરતાં અડધી કિંમતે વેચવામાં આવે છે, જેથી ગ્રાહકો પણ છેતરાઈને આ મોબાઈલ લે છે, પરંતુ જ્યારે હાથમાં આવે છે ત્યારે તેમને ફક્ત પછતાવો થાય છે. ખાસ કરીને ઓરિજિનલ મોબાઈલ અને ડુપ્લિકેટ મોબાઈલ જે આવે છે તેમાં શું ફરક હોય છે તે એક ડેમો કરીને હું તમને બતાવીશ. ખાસ કરીને જ્યારે આ મોબાઈલ ઓર્ડર કરવામાં આવ્યા હતા ત્યારે બે પીસ આવ્યા હતા. જે મોબાઈલ દેખાય છે તે ડુપ્લિકેટ ફોન છે જે ઓર્ડર કરીને આવ્યો હતો. અને જે મારી પાસે એક બીજો મોબાઈલ પણ છે જે ઓરિજિનલ મોબાઈલ છે. ખાસ કરીને જ્યારે બંને મોબાઈલને આપણે ઓન કરીએ છીએ ત્યારે ઓરિજિનલ મોબાઈલમાં એપલનો સિમ્બોલ આવે છે, જે એક કંપનીની જાણ કહી શકાય. અને જ્યારે ડુપ્લિકેટ મોબાઈલ જે મારી પાસે છે તેને ઓન કરીએ છીએ ત્યારે તેની અંદર એન્ડ્રોઈડનો સિમ્બોલ આવે છે, જેના ઉપરથી લાગી આવે છે કે મોબાઈલ જે છે તે ડુપ્લિકેટ છે. પ્લસ મોબાઈલને જ્યારે ઓન કર્યા બાદ આઈફોન એક એવી કંપની કે જેનું પોતાનું એક સોફ્ટવેર છે આઈઓએસ, એટલે કે ઓપરેટિંગ સિસ્ટમ આઈઓએસ છે, જ્યારે એન્ડ્રોઈડની સિસ્ટમ આની અંદર આઈફોનની અંદર નાખવામાં આવે છે, જેના કારણે લાગી શકે છે કે આ જે મોબાઈલ છે સમગ્ર મોબાઈલ ડુપ્લિકેટ છે. પ્લસ જ્યારે મોબાઈલને આપણે ઓન થયા બાદ એને ઓપરેટ કરીએ છીએ ત્યારે તેની અંદર આઈફોનની આઈઓએસ સિસ્ટમ હોવાના કારણે તેનું જે વર્ઝન છે તેમાં પ્લે સ્ટોર ગૂગલના બદલે તેનું પોતાનું પ્લે સ્ટોર આવતું છે, પરંતુ આની અંદર જે પ્લે સ્ટોર છે એપ સ્ટોર, તેની અંદર પણ ગૂગલ હોવાના કારણે મોબાઈલ ડુપ્લિકેટ હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને જ્યારે બહાર નીકળે છે અને મોબાઈલ જે ગ્રાહકે ઓર્ડર કર્યો હતો તે મોબાઈલ 16 જીબી માટેનો ઓર્ડર કરવામાં આવ્યો હતો, પરંતુ આ મોબાઈલ જ્યારે હાથમાં આવ્યો ત્યારે તેની અંદરના ફીચર્સ જોવામાં આવ્યા તો તેની અંદર માત્ર 1.3 જીબી, આપ જોઈ શકો છો મોબાઈલમાં જે અંદર ઇનબિલ્ટ મેમરી છે તે 1.3 જીબી છે.
જેના ઉપરથી લાગી રહ્યું છે કે મોબાઈલ જે છે એકદમ ફેક છે અને આ મોબાઈલ ખૂબ જ સસ્તી કિંમતમાં બજારમાં મળતો છે, પરંતુ જે કંપની છે તેના દ્વારા અડધી કિંમતમાં, એટલે કે વધારે કિંમતમાં પણ લઈને મોબાઈલ ગ્રાહકોને છેતરવામાં આવેલો છે. પ્લસ મોબાઈલની પાછળની સાઈડનો બેક લુક જોઈએ આપણે તો બેક લુકમાં પણ મોબાઈલનો કેમેરો જે છે ડેમેજ પીસ જોવા મળે છે, જેના કારણે જે ગ્રાહકો છે તેમને ખરા ખૂબ જ સારી રીતે તેમજ સોફિસ્ટિક ભાષામાં કહી શકાય તો તેમને ડુપ્લિકેટ વસ્તુ પધરાવીને પણ તે લોકો જે કંપનીવાળા છે તે લોકો ફાયદો કરીને ગ્રાહકોને છેતરતા હોય તેમ લાગી રહ્યું છે. ગ્રાહક છેતરાય છે તેમના તરફથી પણ લોકોને એક જ સલાહ આપવામાં આવે છે કે જે online shopping કરતા છે પૂરેપૂરી ખાતરી કરીને online shopping કરો કે જે વેબસાઇટ છે તે ઓનલાઈન તે ફેક છે કે ઓરિજિનલ છે. ખાસ કરીને કેટલીક વેબસાઇટ દિવાળીના સમયે ઓનલાઈન ફેક બનતી હોય છે, જેના કારણે ગ્રાહકોને આવી ડુપ્લિકેટ વસ્તુઓ પણ પધરાવવામાં આવતી હોય છે, જેના કારણે લોકોને નુકસાન થતું હોય છે. ત્યારે ફક્ત એક જ સલાહ આપવામાં આવે છે કે online shopping કરો તો સાવચેતીભર્યું કરો, cash on delivery, cash payment કરીને તમે online shopping કરો, જેનાથી તમે છેતરાવાના ચાન્સીસ ખૂબ જ ઓછા રહે. કેમેરામેન મહેશ મકવાણા સાથે પ્રતિક જાદવ, GSTV, Ahmedabad.